નમસ્કાર ત્રીસ ચાર બે હજાર પચીસ ના રોજ ભરૂચ નગરપાલિકામાં સામાન્ય સભા યોજાઈ હતી સભામાં નગરપાલિકા દ્વારા સરકાર શ્રી તરફથી આપણને ગ્રાન્ટ મળવામાં આવી છે એ ગ્રાન્ટનું આપણે વ્યવસ્થિત રીતે આયોજન કરી અને કામો મૂકીશું જેથી કરીને ભરૂચ શહેરમાં આપણે વિકાસના કામો કરી શકીએ અને આપણી ભરૂચની જનતાને એમાં લાભ મળે અને ભરૂચમાં એના વિકાસના કામમાં વધારો થાય અને શક્તિનગર સર્કલનું ડેવલપિંગ માટેની કામગીરી પણ અમે અત્યારે થોડાક જ દિવસોમાં એ કામનું પણ અમે તાત્કાલિક ધોરણે કામ ચાલુ કરવામાં આવશે પાંચ બત્તિ નું કામ પણ જે અત્યારે બંધ છે એ કામ પણ વેલી તકે પૂર્ણ કરવામાં આવશે અને હાલમાં જે કામો ચાલુ છે એ ચોમાસા પહેલા પૂરા થાય એ રીતે અમારો અમારા નગરપાલિકાનું પૂરેપૂરો પ્રયત્ન રહેશે અને વિકાસના કામો અમે હર હંમેશ કરતા રહીશું હાદરુજ ગુરુજ નગરપાલિકાની સામાન્ય સગવડ મળી હતી તેમાં જે કઈ શકાય કે ગઈ અ બજેટની મિટિંગના અંદર વિપક્ષ દ્વારા જે મુદ્દા આપવામાં આવેલા હતા ભરૂચના વિકાસ માટે જેમાં હોકર્સ ઝોન છે તળાવને ડેવલપમેન્ટ કરવાની કામગીરી છે ટ્રાફિકની સમસ્યામાં કઈ રીતે છુટકારો મળી શકે અને જે રીતે પાર્કિંગની સમસ્યા જે છે એ પાર્કિંગની માટે તેમજ ભરૂચના અંદર જે નવા કામો જે છે એ નવા કામોના અંદર કયા કયા વિસ્તારના અંદર વિકાસના કામો કરી શકાય તે બાબતે જાણકારી આપવામાં આવી હતી અને ખૂબ હેલ્ધી ચર્ચા થઈ હતી પણ આ બોર્ડના અંદર જે મિનિટ્સ મંજૂર કરવાની હોય છે એ અંદર એ કામોનો સમાવેશ ના કરવાથી સમાવેશ કરાવેલો છે એની સાથે સાથે આજરોજ મિટિંગના અંદર ખાસ કરીને ત્રીસ વર્ષથી ભારતીય જનતા નું જે શાસન છે ભરૂચ નગરપાલિકામાં અને એમનું શાસન હોવા છતાં પણ ભરૂચ નગરપાલિકાને જે ડમ્પિંગ સાઇટનો મૂળભૂત પ્રશ્ન છે એ આજે પણ નિરાકરણ આવ્યું નથી ભરૂચ પાસે ડમ્પિંગ સાઇટ પોતાની ન હોવાના કારણે વારંવાર

એના જે કંઈ બી ચાર્જીસ એ ભરતા હતા આજે અઢી કરોડ રૂપિયા ભરવા છતાં પણ એ નગરપાલિકા આજે સરેન્ડર કરવા માટે એટલે કહી શકાય કે જે જગ્યા છે તેને સરેન્ડર કરીને એને ત્યાંથી ડમ્પિંગ સાઈટ તરીકે એને બંધ કરવા માટેની આજે ઠરાવ લાવેલો હતું એના અમે સત્તા શબ્દોમાં બધાએ વિરોધ કરેલો છે કેમ કે અઢી કરોડ રૂપિયા ભર્યા પછી એ જગ્યા છોડી દેવી સરેન્ડર કરી દેવો એ યોગ્ય નથી ભરૂચ ભરૂચના અંદર ભારતીય જનતા પાર્ટીનું શાસન હોય અને ડમ્પિંગ સાઇટનો પ્રશ્ન આટલા સમયથી ગુંજતો હોય એક નમતીન સાહેબનો પ્રશ્ન નિરાકરણ ના લાવી શકતા એટલે તમે સમજી શકો છો કે ભાજપનું શાસન ખાડે પડેલું છે નમસ્કાર ત્રીસ ચાર બે હજાર પચીસ ના રોજ ભરૂચ નગરપાલિકામાં સામાન્ય સભા યોજાઈ હતી સભામાં નગરપાલિકા દ્વારા સરકાર શ્રી તરફથી આપણને ગ્રાન્ટ મળવામાં આવી છે એ ગ્રાન્ટનું આપણે વ્યવસ્થિત રીતે આયોજન કરી અને કામો મૂકીશું જેથી કરીને ભરૂચ શહેરમાં આપણે વિકાસના કામો કરી શકીએ અને આપણી ભરૂચની જનતાને એમાં લાભ મળે અને ભરૂચમાં એના વિકાસના કામમાં વધારો થાય અને શક્તિનગર સર્કલનું ડેવલપિંગ માટેની કામગીરી પણ અમે અત્યારે થોડાક જ દિવસોમાં એ કામનું પણ અમે તાત્કાલિક ધોરણે કામ ચાલુ કરવામાં આવશે પાંચ બત્તીનું કામ પણ જે અત્યારે બંધ છે એ કામ પણ વેલી તકે પૂર્ણ કરવામાં આવશે અને હાલમાં જે કામો ચાલુ છે એ ચોમાસા પહેલા પૂરા થાય એ રીતે રીતેનું અમારા નગરપાલિકાનું પૂરેપૂરો પ્રયત્ન રહેશે અને વિકાસના કામો અમે હર હંમેશ કરતા રહીશું